ભગવદ્ ગીતા અધ્યાય 2 સાંખ્ય યોગ. નમસ્કાર મિત્રો, ભગવદ્ ગીતાના અધ્યાય 2 એટલે કે સાંખ્ય યોગમાં હવે પછી શ્રી કૃષ્ણ અર્જુનને જે ઉપદેશ આપે છે તે ખૂબ ધ્યાનથી સાંભળજો, કારણ કે ઈશ્વરના ઉપદેશને સમજવા માટે આપણી ઇન્દ્રિયોને અંકુશમાં રાખવી અને મનને શાંત રાખવું ખૂબ જરૂરી છે અને તો જ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે. આપણી પાંચ ઇન્દ્રિ એટલે કે આંખ, કાન, નાક, જીભ તથા ત્વચા આપણું ધ્યાન ભટકાવી શકે છે. માટે મિત્રો, શક્ય હોય તો આંખો બંધ કરી હેડફોનનો ઉપયોગ કરશો, જેથી કરી વિશ્વના આ મહાન ગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતાના માધ્યમથી શ્રી કૃષ્ણએ આપણને આપેલ ઉપદેશ આપણે સારી રીતે સમજી શકીએ. તો ચાલો આપણી આ યાત્રાને આગળ વધારીએ. શ્રી ભગવાન ઉવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદંશ્ચ ભાસસે ગતાસૂન ગતાસૂંશ્ચ નાનુશોચંતિ પંડિતાઃ. શ્રી કૃષ્ણનું ગીતા જ્ઞાન હવે અહીંયાથી આરંભ થાય છે મિત્રો. ભગવાન બોલ્યા, હે અર્જુન, તું ન શોક કરવા યોગ્ય મનુષ્ય માટે શોક કરે છે અને પંડિતોની જેમ મારી સાથે વાતો કરે છે, પરંતુ જેના પ્રાણ જતા રહ્યા છે અને જેમના પ્રાણ નથી ગયા તેમના માટે પણ પંડિતો શોક નથી કરતા. કૃષ્ણનું જ્ઞાન અંતિમ સત્ય છે. તે અર્જુનને કહે છે કે તું પંડિતોની જેમ પણ વાત નથી કરતો અને જ્ઞાનીઓની જેમ પણ નહીં. જે પંડિત અથવા તો જે જ્ઞાની હોય છે તે કોઈના જીવતા રહેવા પર અથવા જીવતા ન રહેવા પર શોક નથી કરતા. એટલે કે આ દુનિયામાં કોઈ પણ વાતનો શોક ન કરવો જોઈએ. ન ત્વેવાહં જાતુ નાસમ ન ત્વં નેમે જનાધિપઃ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમતઃ પરમ. હે અર્જુન, ન તો એવું છે કે કોઈ સમયે હું ન હતો, તું ન હતો અથવા આ રાજા લોકો ન હતા, અને ન એવું છે કે આના પછી આપણે બધા નહીં હોઈએ. અર્જુન, એવો કોઈ સમય ન હતો કે જ્યારે તું ન હતો, કૃષ્ણ ન હતા, બાકીના રાજા ન હતા. આપણે તો આવીએ છીએ અને જઈએ છીએ, વળી પાછા ફરીથી આવીએ છીએ. સમયનો ખેલ ચાલતો રહે છે. મિત્રો, આ વાત અર્જુન કે આપણા જેવા દુનિયાદારીમાં ફસાયેલા લોકો માટે સમજવી કે બીજાને સમજાવવી ખૂબ કઠિન છે અને એટલા જ માટે શ્રી કૃષ્ણ આપણને બહાર કાઢવા માંગે છે. સમયનું પૈડું એટલે કે કાળચક્ર તો ચાલતું જ રહે છે. દરેક કાળમાં આપણા જેવા, અર્જુન જેવા અને કૃષ્ણ જેવા લોકો હોય જ છે. આવવાવાળા સમયમાં પણ આપણે ત્રણે હોઈશું જ અને આવું જ યુદ્ધ ફરીથી પણ થશે.
દેહિનોસ્મિન યથા દેહે કૌમારં યૌવનં જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. કૃષ્ણ જીવનનો ખેલ સમજાવતા કહે છે, જેમનાથી જીવાત્માના આ ખેલમાં બાળપણ, જવાની અને વૃદ્ધાવસ્થા હોય છે, તેવી જ રીતે અન્ય શરીરની પણ પ્રાપ્તિ થાય છે. આ વિષયમાં ધીર પુરુષ મોહિત નથી થતા. આપણી આત્મા તો ત્યાં જ રહે છે, પરંતુ શરીર બાળપણથી વૃદ્ધાવસ્થા સુધી બદલાતું રહે છે અને તેવી જ રીતે નવા જન્મમાં નવું શરીર મળે છે. મિત્રો, કૃષ્ણ કહે છે કે બદલાવ પ્રકૃતિનો નિયમ છે. જે હાલ છે તે બીજા જ પળમાં બદલાઈ જશે. આપને ભલે તે દેખાય કે ન દેખાય, તમે અનુભવ કરો કે ન કરો, તો જ્યારે બદલાવ એ પ્રકૃતિનો નિયમ છે તો આવા નિયમ માટે દુઃખી શું કામ થવું? જે નથી બદલાતું તેને કહે છે આત્મા. આત્માની આ પરિભાષાને ધ્યાનથી સમજી લેશો. શરીર બદલાય છે મિત્રો, આત્મા ક્યારેય નથી બદલાતી. માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદાઃ આગમાપાયિનો નિત્યાસ તાંસ્તિતિક્ષસ્વ ભારત. હે કુંતીપુત્ર, શરદી, ગરમી અને સુખ દુઃખને આપવાવાળા ઇન્દ્રિય અને વિષયોના સંયોગ તો ઉત્પત્તિ, વિનાશશીલ અને અનિત્ય છે. એટલા માટે હે ભારત, તેને તું સહન કર. જેને આપણી ઇન્દ્રિયો અનુભવી શકે છે તે શરદી, ગરમી અને સુખ દુઃખ તો આવતા જતા રહે છે, હંમેશા નથી રહેતા. આપણી ઇન્દ્રિય અને તેના વિષયોથી જોડાઈને આપણને ભૂખ, ઊંઘ, સુખ, દુઃખ, શાંતિ, બેચેની આવી ફિલિંગ્સ આવે છે. પરંતુ આ બધી તો આપણા શરીર સાથે જોડાયેલ વાતો છે કે જે નાશ થવાની છે. જે નાશ નથી થતો તે તો માત્ર આત્મા જ છે. યમ હિ ન વ્યથયન્ત્યેતે પુરુષં પુરુષર્ષભ સમદુઃખ સુખમ ધીરમ સોમૃતત્વાય કલ્પતે. કારણ કે હે પુરુષશ્રેષ્ઠ, સુખ દુઃખને સમાન સમજવાવાળા જે ધીર પુરુષને આ ઇન્દ્રિયો અને વિષયોનો સંયોગ વ્યાકુળ નથી કરતો તે મોક્ષના યોગ્ય હોય છે. સુખ દુઃખને જે બરાબર સમજે છે, બંને અવસ્થામાં એક સમાન રહે છે, તે જ જીવનમાં આગળ વધે છે.
મિત્રો, તમારા વીતી ગયેલા જીવનની યાત્રામાં જરા પાછળ વળીને જુઓ, કેટલીય વાર આપ સુખ દુઃખમાંથી પસાર થયા હશો. ક્યારેક ખૂબ જ ખુશી થઈ હશે અને ક્યારેક કોઈના જવાથી અથવા ખૂબ મોટા નુકસાનના કારણે કદાચ તમે ધ્રુસકે ધ્રુસકે રડ્યા પણ હશો. અને આગળ આવવાવાળા જીવનમાં પણ આવું થતું જ રહેશે. જ્ઞાની આ વાતને જાણે છે કે આવા સુખ દુઃખ તો જતા આવતા રહે છે. સમય હંમેશા એક સમાન નથી રહેતો.
નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સતઃ ઉભયોરપી દ્રષ્ટોંતસ્ત્વન્યયોસ્તત્ત્વદર્શિભિઃ.
કૃષ્ણ કહે છે કે અસત વસ્તુની તો સત્તા નથી અને સત્યનો અભાવ નથી. આ જ પ્રકારે આ બંનેનું તત્વ તત્વજ્ઞાની પુરુષો દ્વારા વર્ણવવામાં આવ્યું છે. મિત્રો, જે ખોટું છે તેનું કોઈ મૂલ્ય નથી. મૂલ્ય માત્ર સત્યનું જ છે. સમજદાર લોકો આ વાતને સમજે છે. જે આવતું જતું રહે છે તેના માટે કોઈ શોક શું કરે? સુખ ગયું તો દુઃખ દરવાજા પર આવવા માટે તૈયાર જ છે. એકના માટે દુઃખ કરીશું તો આવવાવાળી સારી ખબર માટે જલ્દી ખુશ પણ થવું પડશે. પરંતુ જો આપ જ્ઞાનને સમજશો તો જ જાણશો કે આ બંને ભાવ બિલકુલ ખોટા છે. એનું કોઈ મૂલ્ય નથી. મૂલ્ય છે તો માત્ર આત્માનું, કે જે નિરંતર છે અને માત્ર એ જ સત્ય છે.
અવિનાશી તુ તદ્વિદ્ધિ યેન સર્વમિદં તતમ વિનાશમવ્યયસ્યાસ્ય ન કશ્ચિત કર્તુમર્હતિ.
નાશરહિત તો તું તેને સમજ જેનાથી આ સંપૂર્ણ જગત દ્રશ્ય વર્ગ વ્યાપ્ત છે. આ અવિનાશીનો વિનાશ કરવા માટે કોઈ સમર્થ નથી. એટલે કે પરમાનન્ટ માત્ર એ જ છે જેમાં આ સંપૂર્ણ વિશ્વ સમાયેલ છે, જે સૌથી મોટું સત્ય છે. બાકી બધું તો આવતું જતું રહે છે, માત્ર આ સચ્ચાઈ જ હંમેશા છે. આ વાતને સમજવામાં ડિફિકલ્ટી આવી શકે છે, એવું પણ લાગી શકે છે કે સમજવામાં નથી આવતું, પરંતુ જેને સમજ્યા વિના કોઈ હલ નથી. આપણી આત્મા જ દુનિયાની સૌથી મોટી સચ્ચાઈ છે. આ જ આત્મા આપણી અંદર છે અને જ્યારે આ આત્મા બહાર છે ત્યારે જે દુનિયા આપણે દેખીએ છીએ તે પણ તેની અંદર જ સમાયેલ છે.
અંતવંત ઈમે દેહા નિત્યશોક્તાઃ શરીરિણઃ અનાસીનો પ્રમેયસ્ય તસ્માદ્યુધ્યસ્વ ભારત.
સૌથી મોટી સચ્ચાઈ છે આપણી આત્મા, કે જે મરતી નથી. બાકી બધું એટલે કે આપણું શરીર, આપણા ભાવ, બધું જ મરી જાય છે. કૃષ્ણ કહે છે, હે ભરતવંશી અર્જુન, તું યુદ્ધ કર, કારણ કે આ આત્મા અમર છે, તેનું મરવું સંભવ નથી. એટલા જ માટે તેને સૌથી મોટી સચ્ચાઈ કહેવામાં આવે છે. મહાપુરુષ આ જ જ્ઞાન, આ જ આત્માને સમજવામાં પોતાનું આખું જીવન સંન્યાસમાં, સમાધિમાં વિતાવે છે. કૃષ્ણનું કહેવું છે કે શરીર નાશવંત છે અને આત્મા અમર છે, અને જો આ જ સાચું છે તો શોક કઈ વાતનો કરવાનો?
ય એનમ વેત્તિ હંતારમ યશ્ચૈનમ મન્યતે હતમ ઉભૌ તો ન વિજાનીતો નાયમ હંતિ ન હન્યતે.
જે આ આત્માને મરવાવાળો સમજે છે તથા જે તેને મૃત માને છે, તે બંને નથી જાણતા કે સચ્ચાઈ શું છે, કારણ કે આ આત્મા વાસ્તવમાં ન તો કોઈને મારે છે અને ન કોઈના દ્વારા મારવામાં આવે છે. એટલે કે આત્મા માત્ર હોય છે, તેનું હોવું એ જ સત્ય છે, બાકી કંઈ નથી. આ તો અજ્ઞાન જ છે કે આપણને વિચારવા મજબૂર કરે છે કે આપણે કોઈને મારી નાખ્યું અથવા મારીશું. લોકો પોતાના અહંકારમાં આવું સમજે છે કે તે ઘણું બધું કરી શકે છે અથવા ઘણું બધું કરી ચૂક્યા છે. આ તો માત્ર તેમની નાદાની છે, અજ્ઞાનતા છે.
ન જાયતે મ્રિયતે વા કદાચિન્નાયં ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ અજો નિત્યઃ શાશ્વતોऽયં પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે.
કૃષ્ણ આગળ સમજાવે છે કે આ આત્મા કોઈ સમયે ન જન્મે છે કે ન મૃત્યુ પામે છે, તેમજ ન ઉત્પન્ન થઈને ફરી ઉત્પન્ન થવાવાળી છે, કારણ કે આત્મા તો અજન્મ, નિત્ય, સનાતન અને પુરાતન છે. શરીરના મૃત્યુ પામ્યા બાદ પણ આત્મા મરતી નથી. આત્મા હંમેશા રહે છે. દરેક સમયે બાકી બધું આવે છે અને જાય છે. આત્મા કાલે, આજે અને આવતીકાલે હંમેશા રહેશે. ગીતાની સૌથી ગંભીર વાતનું આ મૂળ છે મિત્રો. જ્યારે કંઈ જ ન હતું ત્યારે આત્મા હતી, અને જ્યારે કશું નહીં હોય ત્યારે પણ આત્મા હશે. આત્માને છોડીને બાકી બધું બદલાઈ જશે, તેમજ આગળ પણ આવશે અને જશે.
વેદાવિનાશિનં નિત્યં ય એનમજમવ્યયં કથમ સ પુરુષઃ પાર્થ કમ ઘાતયતિ હંતિ કમ.
હે પૃથાપુત્ર અર્જુન, જે પુરુષ આ આત્માને નાશ રહિત, નિત્ય, અજન્મ અને અવ્યય માને છે, તે પુરુષ કેવી રીતે કોઈને મરાવી શકે અને કેવી રીતે કોઈને મારી શકે છે? જે આ વાતને સમજે છે કે આત્મા જ સૌથી મોટું સત્ય છે, તે કોઈને કેવી રીતે મારી શકે અથવા કેવી રીતે મરાવી શકે? આ વાતને સમજવાનો અર્થ છે કે બ્રહ્મરૂપી સત્યને સમજવું, બ્રહ્મને સમજવું. સત્યથી વધારે તો આપણે જૂઠને મહત્વ આપીએ છીએ. આત્માથી અધિક આપણે પાર્થિવ શરીર કે જે માટીથી બનેલું છે અને અગ્નિમાં સળગીને તેમાં જ મળી જશે અને ફરીથી માટી બની જશે, તેને મહત્વ આપીએ છીએ. આપણે મહત્વ આપવાનું છે તો ફક્ત આપણી આત્માને, કે જે હંમેશાથી હતી અને ભવિષ્યમાં પણ રહેશે.
વાસાંસી જીર્ણાનિ યથા વિહાય નવાનિ ગૃહ્યાતિ નરોપરાણિ તથા શરીરાણિ વિહાય જીર્ણાસ્યન્યાનિ સંયાતિ નવાનિ દેહી.
જેમ મનુષ્ય જૂના વસ્ત્રોને બદલીને નવા વસ્ત્રો પહેરે છે, તેવી જ રીતે આત્મા પણ એક જૂના શરીરને છોડીને બીજા નવા શરીરને પ્રાપ્ત કરે છે. એટલે કે આત્માને છોડીને બાકી બધું બદલાઈ જાય છે. એવી જ રીતે જેમ કે આપણે કપડાં બદલીએ છીએ, જૂના કપડાં ફાટી જવાથી, તેના રેશા રેશા અલગ થઈ જવાથી તેને છોડી દેવામાં આવે છે. તેવી જ રીતે જુદા જુદા કારણોથી જ્યારે મૃત્યુ થાય છે અને શરીર રહેવા યોગ્ય રહેતું નથી, ત્યારે આત્મા તેને છોડીને બીજા શરીરમાં જાય છે. શરીરની ઉંમર હોય છે મિત્રો, આત્માની નહીં. શરીરની આયુ પૂરી થાય છે ત્યારે તેના શ્વાસ પૂરા થઈ જાય છે અને આત્મા તેનું એક ઘર છોડીને બીજા ઘરમાં જાય છે.
નૈનમ છિંદંતિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ.
આ આત્માને શસ્ત્ર કાપી શકતા નથી, આગ સળગાવી શકતી નથી, પાણી ઓગાળી શકતું નથી અને વાયુ સુકાવી શકતી નથી. આત્મા કોઈ વસ્તુ નથી કે કપાઈ જાય, સળગી જાય અથવા તો સુકાઈ જાય. આત્માના આ સ્વરૂપને જ કૃષ્ણ સમજાવે છે. જેમ કપડું ફાટી જાય છે, ઘસાઈ જાય છે, તેમ આત્માને કોઈ વસ્તુ સમજવી એ ભૂલ છે. આત્માને દુનિયાની કોઈ વસ્તુ સાથે ન સરખાવશો. આત્મા કોઈના જેવી નથી, તેના જેવું બીજું કોઈ ઉદાહરણ સંભવ જ નથી. આત્મા પોતે જ અનોખી છે. તે આપણા પહેલા પણ હતી અને આગળ પણ રહેશે.
અચ્છેદ્યોયમ દાહ્યોયમ ક્લેદ્યો શોષય એવ ચ નિત્યઃ સર્વગતઃ સ્થાણુર અચલોયં સનાતનઃ.
આ આત્મા અચ્છેદ્ય છે, તેને છેદી શકાતી નથી. આ આત્મા અદાહ્ય છે, તેને સળગાવી શકાતી નથી. અક્લેદ્ય એટલે કે પલાળી પણ શકાતી નથી અને નિસંદેહ અશોષ્ય છે, એટલે કે તેને સુકાવી પણ શકાતી નથી. આ આત્મા નિત્ય, સર્વવ્યાપી, અચલ, સ્થિર રહેવાવાળી અને સનાતન છે. સનાતનનો અર્થ શું થાય છે મિત્રો? જે હંમેશાથી છે અને હંમેશા રહેશે એ જ આત્મા છે. શ્રી કૃષ્ણ કહેવા માંગે છે કે આપણે જે નાશવંત છીએ, એટલે કે આપણું જે આ શરીર છે તેના પર વધારે ધ્યાન આપીએ છીએ, પરંતુ તેના પર ધ્યાન ન આપીને આપણે સમજીએ આત્માને કે જેનો નાશ થઈ શકતો નથી અને ત્યારે જ આપણને મુક્તિ મળવી સંભવ છે. બાકી તો મોહ અને દુનિયામાં આપણે બધા હંમેશા માટે ફસાયેલા રહીશું, જેવી રીતે અત્યારે અર્જુન ફસાયેલ છે અને પોતાનું કર્મ કરવા તૈયાર જ નથી.
અવ્યક્તોયં ચિન્ત્યોયં અવિકાર્યો યમુચ્યતે તસ્માદેવં વિદિત્વૈनं નાનુશોચિતુમર્હસિ.
આત્માનું સ્વરૂપ અવ્યક્ત છે, એટલે કે તેને વ્યક્ત નથી કરી શકતા, સમજાવી શકાતું નથી. તેને અચિંત્ય કહે છે, તેને વિચારી પણ શકાતું નથી. આત્મા અવિકાર્ય છે, તેમાં કોઈ કમી પણ હોતી નથી. કૃષ્ણ આગળ કહે છે, હે અર્જુન, આ આત્માને ઉપર મુજબ જાણ્યા પછી તું શોક કરવા યોગ્ય નથી, અર્થાત તારે શોક કરવો ઉચિત નથી. આત્મા અવ્યક્ત એટલા માટે છે કારણ કે આ આત્માને આપણે આપણી ઇન્દ્રિયોથી સમજી શકતા નથી. ઇન્દ્રિયો તો આ દુનિયા માટે છે અને આ ઇન્દ્રિયોથી આપણે સુખ, દુઃખ, શરદી, ગરમી, સ્પર્શ કરવું, ખાવું, પીવું આવી ભૌતિક એક્ટિવિટી કરીએ છીએ. આત્મા તો આ બધાથી પર છે.
અથ ચૈનં નિત્યજાतं નિત્યં વા મન્યસે મૃતમ તથાપી ત્વં મહાબાહો નૈવં શોચિતુમર્હસિ.
આત્માનું આ જ્ઞાન કૃષ્ણ અર્જુનને એટલા માટે આપી રહ્યા છે કે જેમના માટે શોક તે કરી રહ્યો છે તે વ્યર્થ છે. કૃષ્ણ સમજાવે છે, હે અર્જુન, જો તું આ આત્માને જન્મ લેવાવાળી તથા સદા મરવાવાળી માનતો હોય તો હે મહાબાહુ, તું આ પ્રકારે શોક કરવાને યોગ્ય નથી. મિત્રો, જો અર્જુન આત્માને જન્મ લેવાવાળી અને મરવાવાળી સમજે છે તો પણ શોક કરવાનો કોઈ અર્થ નથી. અને જો અર્જુન આત્માને શરીરની જેમ જન્મ લેવાવાળો તથા મરવાવાળો સમજતા હોય તો પણ યુદ્ધમાં મરવાવાળા માટે શોક કરવાનો કોઈ અર્થ છે જ નહીં.
જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુર્ધ્રુવં જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યેર્થે ન ત્વં શોચિતુમર્હસી.
કૃષ્ણ કહે છે કે હે અર્જુન, જો તું એમ માને છે કે જન્મ લેવાવાળાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરવાવાળાનો જન્મ પણ નિશ્ચિત છે, તો પણ આ વગર ઉપાયવાળા વિષયમાં તારે શોક કરવાનો કોઈ હક નથી. જન્મ મૃત્યુ તો એકબીજા સાથે જોડાયેલ છે, તો પછી શોક શું કામ કરવો? જેનો જન્મ થયો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જો આત્માએ જન્મ લીધો છે તો તેનું મૃત્યુ નિશ્ચિત છે. કૃષ્ણ અહીંયા એમ કહી રહ્યા છે કે ન જાણે કેટલીય વાર આપણે એ વાતો માટે શોક કરીએ છીએ કે જે નિર્ધારિત છે, અને જે નિર્ધારિત છે, જે થશે જ, જે થવાનું જ છે, તેના માટે શોક કરીને પોતાની જાતને કમજોર કે દુર્બળ બનાવવી એ કોઈ સમજદારી નથી.
અવ્યક્તાદીની ભૂતાની વ્યક્તમધ્યાની ભારત અવ્યક્ત નિધનાન્યેવ તત્ર કા પરિદેવના.
હે અર્જુન, સંપૂર્ણ પ્રાણી જન્મથી પહેલા અપ્રગટ હતા અને મૃત્યુ પછી પણ અપ્રગટ થઈ જવાના છે. ફક્ત વચ્ચેના સમયમાં જ પ્રગટ છે. તો પછી આવી સ્થિતિમાં શોક શું કરવાનો? આપણું હોવું કે અન્ય કોઈનું પણ હોવું તે જન્મ અને મૃત્યુની વચ્ચે હોય છે. અચાનકથી જન્મ થાય છે, જ્યારે કોઈ ન હતું ત્યારે એક નવું ખિલખિલાતું જીવન ખુશીઓ લઈને આવે છે, પરંતુ તેની સાથે કોઈના જવાની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. એવું તો થઈ શકતું નથી કે આપણે સારી વાતનો સ્વીકાર કરીએ અને ખોટા માટે શોક મનાવતા રહીએ. જીવનના સત્યને આપણે માનવું જ પડશે.
આશ્ચર્યવત પશ્યતિ કશ્ચિદેન માશ્ચર્યવદ્વદતિ તથૈવ ચાન્યઃ આશ્ચર્યવચ્ચૈનમન્યઃ શૃણોતિ શ્રુત્વાપ્યેनं વેદ ન ચૈવ કશ્ચિત્.
કોઈ એક મહાપુરુષ આ આત્માને આશ્ચર્યની જેમ જુએ છે અને તેવી જ રીતે બીજો કોઈ મહાપુરુષ પણ આના તત્વને આશ્ચર્યની જેમ વર્ણન કરે છે. તેમજ બીજો કોઈ અધિકારી પુરુષ આને આશ્ચર્યની જેમ સાંભળે છે અને કેટલાક લોકો તો સાંભળીને પણ આને નથી જાણતા. એટલે કે આત્માને સમજવું બેહદ બેહદ અને બેહદ મુશ્કેલ છે. કેટલાક લોકો આત્મા વિશે સાંભળીને હેરાન થશે કે આવું કેવી રીતે થઈ શકે. કોઈ હેરાન થઈને આત્માનું વર્ણન કરશે અને આપણામાંથી કોઈ એવું પણ હશે કે જે સાંભળીને પણ આ વાતને સમજી નહીં શકે.
કેટલીય વાર લોકો જ્ઞાનની વાતો સાંભળે છે અને થોડી જ વારમાં પાછા પોતાની મોહમાયાની દુનિયામાં ખોવાઈ જાય છે. મિત્રો, જો આપ આત્માને સમજવા માંગતા હો તો આ મોહમાયામાંથી બહાર નીકળવું પડશે.
દેહી નિત્યમવધ્યોऽયં દેહે સર્વસ્ય ભારત તસ્માત્ સર્વાણિ ભૂતાનિ ન ત્વં શોચિતુમર્હસિ.
હે અર્જુન, આ આત્મા બધાના શરીરમાં હંમેશા અવધ્ય છે અને એટલા જ માટે તમામ પ્રાણીઓ માટે તું શોક કરવા યોગ્ય નથી. અવધ્ય એટલે આત્માનો વધ કરવો સંભવ નથી. જ્યારે આત્માને કોઈ મારી શકતું નથી અને આત્મા જ એક સત્ય છે, તો શોક કોના માટે કરે છે? મિત્રો, સૌથી મોટી વાત જે સામે આવે છે તે એ છે કે આ આત્માને સમજીએ કેવી રીતે? આત્માને સમજવું એ જ મોક્ષની પ્રાપ્તિ છે. મિત્રો, આપણો ધર્મ આપણને શું કહે છે અને આ પરિસ્થિતિમાં યુદ્ધ કરવું કેટલું જરૂરી છે તેના વિશે હવે પછીના ભાગમાં જાણીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક અને શેર જરૂર કરશો અને આપ જો અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેશો, જેથી કરી આવા પ્રકારના વિડીયોના નોટિફિકેશન્સ આપને મળતા રહે. પુનઃ મળીશું, આજ્ઞા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.